ભાઈ, આ ડિજિટલ જમાનો છે, એઆઈ નો જમાનો છે. તમને કોમ્પ્યુટર નથી આવડતું, તમે નોકરી કેમ કરશો કે તમારા બિઝનેસને ગ્રો કેમ કરશો?
આટલી બધી ફી ભરવાની કેપેસિટી નથી.
અરે, ઘણા બધા ક્લાસીસ છે કે કોમ્પ્યુટર ક્લાસ સાવ ફ્રીમાં કરાવે છે.
હા, તમે બરોબર સાંભળ્યું છે. આ એકદમ ફ્રીમાં ક્લાસીસ છે. જે સંસ્થા દ્વારા થતું હોય ને એ છે. સર્ટિફિકેટ ચાર્જ દેવાના રહેશે તમારે, એ પણ અમારે ગવર્મેન્ટને પે કરવા પડે ને એના માટે. સવા મહિનાનું કોર્સ હોય છે.
દસ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમરના કોર્સ શીખી શકે. મિત્રો, અહીંયા ટ્રિપલ સી અને કોમ્પ્યુટર ઓપરેટિંગ કોર્સ કરીને બેઝિક કોમ્પ્યુટર શીખો, જેમાં એમએસ ઓફિસ, ઇન્ટરનેટ, ઈમેલિંગ શીખી શકો. બીજું, ટેલી શીખીને એકાઉન્ટિંગમાં માસ્ટર થઈ શકો અને સાથે સાથે વાત કરું તો જીએસટી પણ શીખવવામાં આવે છે, જેનાથી કોઈ પણ પેઢીના જીએસટી રિટર્ન તમે ફાઇલ કરી શકો છો. અહીંયા યોગ્ય લાયકાતવાળા ટીચર દ્વારા દરરોજ એક કલાક શીખવવામાં આવશે. મિત્રો, અત્યારે જોરદાર ઓફર ચાલે છે, જેમાં બે સર્ટિફિકેટના પૈસા ભરીને ત્રણ સર્ટિફિકેટ મેળવો. મિત્રો, જો તમે ટ્રિપલ સી ને ટેલી બે કોર્સ શીખો છો અને સર્ટિફિકેટ મેળવો છો, તો તમને કોમ્પ્યુટર ઓપરેટિંગનો સર્ટિફિકેટ કોર્સ શીખવાડીને સાવ ફ્રીમાં મળશે. આ ઓફર ટૂંક સમય માટે છે, તો જલ્દીથી રજીસ્ટર કરાવી લેજો. અહીંયા પાર્ટ ટાઈમ કોમ્પ્યુટર ટીચરની પણ જરૂરિયાત છે, તો એ પણ એપ્લાય કરી શકે છે. એડ્રેસની વાત કરીએ તો કમલ જ્વેલર્સની સામે, રતનબાઈની મસ્જિદ પેલા માળે, જામનગર.